જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ. વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવો. તમે પ્રકૃતિનું જતન કરશો તો પ્રકૃતિ તમારી આવનારી પેઢીનું જતન કરશે. આપણા બાપ દાદાએ જે કાંઈ પણ ઝાડવા વાવ્યા હતા ને, એ ઝાડવા આજે આપણા ખેતરની, આપણા મકાનની, આપણી વાડીની શોભા બનીને ઊભા છે. જો એ સમયે બાપ દાદાએ એવું વિચાર્યું હોત કે ભાઈ જેને જોતા હશે એ વાવશે, તો આજે આપણે એના સાક્ષી ન બન્યા હોત. કારણ કે દરેક ખેતરે, દરેક વાડીએ જાડા જાડા થળિયાવાળા સો સો વર્ષ જૂના વૃક્ષો હજી હયાત છે. વિકાસની પાછળ આંધળી દોટે સિમેન્ટના જંગલોને લીધે વૃક્ષો કપાવા લાગ્યા છે. થળિયાનો ઉપયોગ આ વિકાસમાં થવા લાગ્યો છે, તો એ રોકાશે નહીં, પરંતુ એની તરફેણમાં આપણે દરેક નાગરિક એવો પ્રયત્ન કરીએ કે પોતાનાથી બનતો પ્રયાસ કરીએ એક બે એક બે વૃક્ષ વાવવાનો, તો કદાચ આપણે આ પ્રકૃતિને જીવંત રાખી શકીએ. નહીં તો આ વિકાસની આંધળી દોટ આપણી આવનારી પેઢીને બરબાદ કરશે. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ. અને હા, આ ફક્ત એવું નથી કે વાવવા ખાતર વાવવાનું છે. આ તમે વાવશો, કોઈ પણ વૃક્ષ વાવશો એટલે એનો ફાયદો વૃક્ષ તો તમને 100% આપવાનું જ છે. એટલે તમે આની પાછળ જે કાંઈ પણ તમારો સમય બગાડો એ વેસ્ટ જવાનો નથી. હાલો, હારો શ્લોક બોલો. હાલો, શ્લોક બોલો હારો વૃક્ષારોપણનો શ્લોક તમને આવડતો હોય તો બોલો. પણ ખાસ કરીને સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા સૌરાષ્ટ્રમાં, સુરતમાં કે કોઈ પણ જગ્યાએ તમે જ્યાં નજર નાખો ત્યાં સદભાવના વૃદ્ધાશ્રમનું જતન કરેલું વૃક્ષ તમને દેખાશે. તો આજે ફરીથી સદભાવના વૃદ્ધાશ્રમનો દિલથી આભાર વ્યક્ત કરું છું કે એણે હજારો છોકરાઓનું જતન કરે છે, હજારો બાળકોનું જતન કરે છે. કારણ કે એક બાળકને જેમ મોટું કરવામાં માતા પિતાનો પૂરેપૂરો એફર્ટ લાગી જાય છે ને, એવી જ રીતે વૃક્ષને મોટું કરવામાં પૂરેપૂરો એફર્ટ લગાવવો પડે છે. ત્યારે એ મોટું થાય છે. બાળકની જેમ ધીમે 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 એની માવજત કરવી પડે છે, એને સાચવવું પડે છે. પરંતુ એનો જે ઉદ્દેશ છે ને, એ ખરેખર અદ્ભુત છે.
હજારો વૃક્ષોના જેણે વાવેતર કર્યા છે અને સાથે સાથે એના જતન પણ કરે છે. તો દિલથી આભાર વ્યક્ત કરું છું સદભાવના વૃદ્ધાશ્રમનો.